Vadodara શહેરના હરણી વારસિયા રીંગ રોડ ઉપર આવેલી શુભલક્ષ્મી, શ્રી લક્ષ્મી અને વૈભવલક્ષ્મી સોસાયટીના રહીશો દ્વારા સમૂહમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સોસાયટીના રહીશો મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે.
વડોદરા કલાનગરીના ગરબા વિશ્વ ફલક પર વિશ્વ વિખ્યાત છે. એ પછી મોટા ગ્રાઉન્ડમાં થતા હોય કે પછી શેરી કે સોસાયટીમાં, આવા જ ગરબા વર્ષોથી હરણી વારસિયા રીંગ રોડ પર આવેલ શુભલક્ષ્મી વૈભવલક્ષ્મી સોસાયટીના સમૂહ ગરબા મહોત્સવમાં સિનિયર સિટીઝન્સ મહિલાઓ તેમના બાળકો સાથે મન મૂકીને ગરબે ઘૂમે છે. સોસાયટીના ગરબા મહોત્સવનો મુખ્ય ધ્યેય એ છે કે પોતાની દીકરી, વહુ કે સિનિયર સિટીઝન્સ ગરબાની મજા માણી શકે અને માતાજીની આરાધના કરી શકે. આ ગરબા મહોત્સવમાં તમામ સોસાયટીના રહીશો ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસથી ગરબે રમે છે, માતાજીની આરાધના કરે છે. તો આ વિશે વધુ માહિતી ગરબા આયોજકે આપી હતી.
બંગલોઝ, અપાર્ટમેન્ટ, શોરૂમ્સ, ઓફિસીસ, જો તમને આ બધું લેવું હોય તો જરૂરથી વિઝિટ કરજો મધુબન ગ્રુપ. કિંગ્સ ફાર્મા તમારા માટે લઈને આવ્યા છે હીલવે ગરબા રમતી વખતે.
ઊભા થઈને ચાલો રમવાનું ચાલુ કરી દેજો. આજુબાજુ બેઠેલા બહેનોનો વિનંતી, ગરબામાં જોઈન થઈ જજો. હાલ લાઈવ કવરેજ ચાલુ છે આપણું સ્પાર્ક ટુડેમાં, આપ જોઈ શકો છો Facebook પર. બેઠેલાઓને વિનંતી, ઊભા થઈ જજો.
અમે ઘણા વર્ષોથી અહીંયા ગરબા રમીએ છીએ. અમારી ત્રણેય સોસાયટી, શુભલક્ષ્મી, વૈભવલક્ષ્મી અને શ્રી સોસાયટી, બધા ભેગા મળી અને સૌ આનંદથી આ ઉત્સવ ઉજવીએ છીએ માતાજીનો.
શું કહેશો, આ અહીંયા ખેલૈયા કઈ રીતે તમે રમવાનું?
અહીંયા બધા જ ખેલૈયાઓ, નાની ઉંમરના, મોટા ઉંમરના, બધા જ એક સાથે ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી ગરબા રમે છે.
બહાર નહીં જતા રમવા?
ના ના, અમને અહીંયા જ ખૂબ મજા આવે છે, એટલે અમને બહાર જવાનું ગમતું નથી અને અહીંયા ને અહીંયા સોસાયટીમાં બધા હળી મળીને સંપીને આ નવરાત્રિનો ઉત્સવ ઉજવીએ છીએ.
છેલ્લા બાર તેર વર્ષથી આ ગરબા અમારા થઈ રહ્યા છે. અમારે હરણી વારસિયા રિંગ રોડ શુભલક્ષ્મી સોસાયટી, શ્રી સોસાયટી તથા વૈભવલક્ષ્મી તથા મહાલક્ષ્મી મહાલક્ષ્મી આટલી સોસાયટી અમે ભેગા થઈને સમૂહ ગરબા દર વર્ષે કરીએ છીએ. અમારો ગરબાનો મુખ્ય હેતુ એટલો છે કે અમારા ઘરે સિનિયર સિટીઝનો કે વડીલો અમારા ગરબા ગ્રાઉન્ડમાં જ રમે તથા અમારા નાના બાળકો, અમારી બેન બેટીઓ અમારા દૂર ના જઈ શકે, એ અમારો મુખ્ય હેતુ હોય છે ગરબાનો. બીજો આના કારણે અમે અહીં રમાડીએ છીએ.
કેવો ઉત્સાહ હોય?
ઉત્સાહ તો તમે જોઈ રહ્યા છો, અત્યારે ઉત્સાહ તો દર વર્ષની જેમ વધતો જ હોય છે. આ વખતે વધારે લાગી રહ્યો છે. ક્રાઉડ બી જોઈ શકો છો તમે, લગભગ પાંચસો ચારસો પાંચસો માણસો તો અમારે એમ જ થઈ જ જાય છે અહીંયા આગળ. દર વર્ષે આ વખતે બધા રમતા જ હોય છે અને ઉત્સાહથી જ રમતા હોય છે.
વારસ વારસિયા રિંગ રોડ ઉપર આવેલી વૈભવલક્ષ્મી, શુભલક્ષ્મી, મહાલક્ષ્મી સોસાયટીમાં કોમન પ્લોટની અંદર વાસુભાઈ પ્રમુખશ્રીના હેન્ડલિંગમાં મિત્ર મંડળ એમની કમિટીના સહયોગથી અહીંયા નવરાત્રિનું ખૂબ સારું આયોજન કરવામાં આવે છે. સર્વના સાથથી, સર્વ વડીલોના સહકારથી અમે લોકો અહીંયા સારું એવું ગરબાનું આયોજન કરીએ છીએ અને સુરક્ષા અનુભવીએ છીએ અહીંયા બધા. છેલ્લા બારેક વર્ષથી અમે લોકો અહીંયા નવરાત્રિનું આયોજન કરીએ છીએ. દર વર્ષ વર્ષ કરતાં અમારે ત્યાં સો પચાસ સો માણસ વધતું જાય છે. આ વખતે ચારસોની પબ્લિક, ચારસો સાડી ચારસો માણસનું થઈ ગયું. એમના માટે ચા નાસ્તાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, ઇનામની વ્યવસ્થા વિતરણ કરીએ છીએ.